હારીજમાં રખડતા આખલાઓના ત્રાસ યથાવત. હારીજમાં રખડતા આખલાઓને પાંજરે પૂરવા નગર વિકાસ કમિટી દ્વારા ચીફ ઓફિસર તથા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. હારીજની મુખ્ય બજારો સહિત સોસાયટી વિસ્તારમાં રખડતા આખલાઓના ત્રાસથી વાહન ચાલકો તથા સ્થાનિક ભયના ઓથાળે જીવી રહ્યા છે, જેને લઈને આજ રોજ હારીજ શહેરમાં રખડતા આખલાઓને પાંજરે પૂરવા હારીજ નગર વિકાસ કમિટી દ્વારા નગરપાલિકા ચીફ ઓફિસર તથા મામલતદારને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક ધોરણે રખડતા આખલાઓને પાંજરે પૂરવા રજૂઆત કરવામાં આવી હતી. હારીજની મુખ્ય બજાર, સોસાયટી વિસ્તાર સહિત હાઈવે ઉપર રખડતા આખલાઓને કારણે અગાઉના 5 જેટલા લોકોનું મૃત્યુ થતા હોવાનું અરજીમાં ઉલ્લેખનીય છે. તેમજ અવારનવાર આખલાઓના યુદ્ધ જામતા વેપારીઓને જાનમાલનું નુકસાન થાય છે, જેના કાયમી નિવારણ માટે હારીજ નગર વિકાસ કમિટી અને જાહેર જનતા સાથે મળી હારીજ નગરપાલિકા ચીફ ઓફિસર તથા મામલતદારને આવેદનપત્ર આપી રખડતા આખલાઓને પાંજરે પૂરવા અપીલ કરી હતી. રિપોર્ટર રવિ દરજી, હારીજ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મારું નામ પુષ્પકભાઈ ખત્રી છે. આજે અમે હારીજ નગર વિકાસ કમિટી વતી મામલતદાર સાહેબશ્રીને, ચીફ ઓફિસર શ્રી સાહેબશ્રીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. વિષયમાં એવું છે કે હારીજ બજારમાં સોસાયટીઓમાં રખડતા નંદી મહારાજ આખલાઓને ઢોર ડબ્બામાં પકડીને પાંજરાપોળમાં મૂકવા બાબતનો એક વિષય મૂક્યો છે, જેની અમે ત્રણેય જગ્યાએ રજૂઆત કરી છે. હારીજમાં રખડતા આખલાઓના કારણે ઘણીવાર જાનહાનિ થઈ છે, કેટલાક લોકો મૃત્યુ પામ્યા છે. તેના અનુસંધાને અમે મામલતદાર સાહેબને, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમે એક આવેદનપત્ર આપ્યું છે. થોડા દિવસ પહેલાં ગૌમાતા પદયાત્રા નીકળી હતી, તેમાં પાંજરાપોળના ટ્રસ્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે અમે રખડતા આખલાઓને સ્વીકારીશું. તો તેના અનુસંધાને અમે હારીજ નગર વિકાસ કમિટી વતી એક આવેદનપત્ર રજૂ કર્યું છે, જેમાં મામલતદાર સાહેબને પણ એક આવેદનપત્ર આપ્યું, ચીફ ઓફિસર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે.